સાહેબ, આગળ જવા.
હા, આવવા દઉં છું. ડાયરેક્ટ આવીને બેસી જાય થોડી ચાલે એવું.
હા, એ વાત સાહેબ, કાનૂન એટલે કાનૂન કહેવાય. કાનૂન કઈ મોટું નહીં કહેવાય, કાનૂન છે.
ભૂખ્યાના ભોજન, માનવતા charitable trust, Anand railway station, છેલ્લા 22 મહિનાથી કન્ટિન્યુ જમવાનું ચાલે છે અને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે. તો આપ સૌ અમને સપોર્ટ કરો છો અને આપ સૌ અમને તો આપની યથાશક્તિ પ્રમાણે ફૂલની ફૂલની પાંખડી અમને આપો છો. એની અંદર જ જમવાનું ચાલે છે. તો આશા રાખીએ છીએ કે આપ અમને સપોર્ટ કરશો અને યથાશક્તિ પ્રમાણે અમને ફૂલની ફૂલની પાંખડી આપશો. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ, ભૂખ્યાના ભોજન, નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની જમવાની વ્યવસ્થા કરેલી છે આપણે. હવે આજના દાતાની વાત કરીએ તો આજના દાતા સ્વર્ગસ્થ રાજદીપસિંહ પરમારની જન્મતિથિ છે અને એમના પરિવાર તરફથી આજનું જમવાનું છે. એમના પરિવાર લોકો જમવાનું આજે વહેંચી રહ્યા છે. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, તમારી હેપી બર્થડે અમને સપોર્ટ કરતા રહેજો. આજના સંપૂર્ણ ટોટલી ખર્ચ જે છે, સ્વર્ગસ્થ રાજદીપસિંહ પરમારની જન્મતિથિ છે અને એમના પરિવાર તરફથી આજનું જમવાનું રાખવામાં આવ્યું છે. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, હેપી બર્થડે તમે સપોર્ટ કરતા રહો અમને. આપની યથાશક્તિ પ્રમાણે ફૂલની ફૂલની પાંખડી આપતા રહો. તો આશા રાખીએ છીએ આપ સપોર્ટ કરશો. માસી, તમે આજે જમવાનું ક્યાં વેચી રહ્યા છો? આજે જમવાનું તમે ક્યાં વેચ્યું?
આજે મારા દીકરાની
જન્મતિથિ.
જન્મતિથિને લીધે આ જમવાનું ગરીબોને.
જમવાનું જન્મતિથિ છે એના લીધે લાગ્યું.
હા, જન્મ.
બરોબર છે. બીજાને શું મેસેજ આપશો તમે?
હા.
બીજાને મેસેજ શું આપશો?
બીજાને મેસેજ આપી કે બીજા કોઈ ખોટા ખર્ચા કરો એના કરતાં ગરીબોને આવી રીતે જમાડો તો સારું.
તમારા દીકરાને આત્માને શાંતિ આપે એવા આશીર્વાદ આપણી આપે.
હા.
તો આપ સૌને પરિવારની પૂર્ણતિથિ.
લાઈનમાં આવી જાઓ પાછા.
ઇલિયાસભાઈ, તમે જમવાનું કેમ વેચી રહ્યા છો આજે?
આજે જે અમારા એક પરમ મિત્ર સ્વર્ગસ્થ રાજદીપસિંહ મહેન્દ્રસિંહ પરમાર, જેઓ ખૂબ નાની ઉંમરે સમગ્ર આણંદ જિલ્લામાં ખૂબ જ વધુ લોકચાહના જેમણે મેળવી હતી અને ઈશ્વરને ગમ્યું એ ખરું, તેઓ આજથી 6 વર્ષ પૂર્વે, 2020માં, 4 વર્ષ પૂર્વે તેઓનું દુઃખદ અમારી વચ્ચેથી વિદાય લીધી હતી. તેમની યાદમાં અમે તેમના જન્મદિવસ પર આવા શુભ કાર્યો અમે કરતા રહીએ.
આ હતા એમના મિત્ર અને એમના મિત્રે જમવાનું વહેંચી રહ્યા છે. તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ, તમારા હેપી બર્થડેથી અમને સપોર્ટ કરતા રહો અને આપની ફૂલની ફૂલની પાકડી અમને સપોર્ટ કરતા રહો. આશા રાખીએ છીએ આપ વિડીયોને ખૂબ શેર કરશો, લોકો સુધી પહોંચાડશો અને આપની યથાશક્તિ પ્રમાણે ફૂલની ફૂલની પાકડી આપતા રહેશો.